નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews અને આવો જોઈએ આજના મુખ્ય સમાચારોમાં ખાસ સમાચાર. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના વઢેરા ગામમાં કાલે રાત્રિના એક ચકચારી બનાવ બન્યો. બનાવની વિગત એવી છે કે રાત્રે લગભગ 2 વાગ્યાના આસપાસ વઢેરા ગામના પાણીના 35 ફૂટ ઊંડા કુવામાં એક સિંહણ ખાબકી ગઈ હતી. બનાવની જાણ થતાં જ શેત્રુજી વન વિભાગના જાફરાબાદ રેન્જની ટીમ, આર.એફ.ઓ. સહિતના સ્ટાફ તરત જ ઘટના સ્થળે દોડી આવી હતી. બચાવ કાર્ય માટે રશી બાંધીને ખાટલો કૂવામાં ઉતારવામાં આવ્યો અને સિંહણને બહાર કાઢવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. ભારે જહેમત બાદ સિંહણ ખાટલા પર બેસી જતા સાઈડ શટર પાંજરું કૂવામાં ઉતારવામાં આવ્યું અને સિંહણ સુરક્ષિત રીતે તેમાં આવી જતા તેને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી હતી. ખાસ નોંધનીય છે કે આ કૂવો વઢેરા ગામના લોકો માટે પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે. સિંહણને તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી છે. આ સાથે પ્રકોપ ન્યૂઝના સૌરાષ્ટ્ર બ્યુરો ચીફ ઇમરાન શેખ, જાફરાબાદ, અમરેલી. ફરી મળીશું નવા સમાચારો સાથે. જોતા રહો prakopnews.